ભૂખમરાથી ઝઝૂમતું pakistan કે જે હવે ભારતના ગુજરાતમાં આવેલા junagadh ઉપર નજર છે તે બગાડી રહ્યું છે. ફરી એક વખત પાકિસ્તાને junagadh તેમનું છે તેવો દાવો છે તે કર્યો છે અને પાકિસ્તાનના વિદેશ મંત્રી ખોટા દાવા કરતા નજરે પડી રહ્યા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Pakistan કે જે પહેલાં હંમેશા ભારત ઉપર આક્ષેપ કરતું આવ્યું છે અને કાશ્મીર તેમનું છે તેવો દાવો કરતું હતું, પરંતુ હવે આ જ દાવાને સાઈડમાં મૂકીને pakistan હવે junagadh ઉપર છે તે નજર બગાડી રહ્યું છે. junagadh તેમનું છે તેવો દાવો છે જે pakistan દ્વારા ફરી એકવાર કરવામાં આવ્યો છે અને જેને જ લઈને જે અત્યારે હાલ પાકિસ્તાને ભારત ઉપર એવો આરોપ મૂક્યો છે કે junagadhને 1948માં ભારતે જે ગેરકાયદેસર રીતે તેમનો કબજો છે તે જમાવી લીધો છે. આ જે નિવેદન છે તે પાકિસ્તાનના વિદેશ પ્રવક્તા મુમતાઝ ઝહરા બલુચ દ્વારા છે જે આપવામાં આવ્યું હતું અને ભારત ઉપર ઝેર ઓકવામાં આવ્યું હતું. ત્યારે આ જ બાબતને લઈને મુમતાઝ ઝહરા બલુચ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે આને લઈને pakistan શાંત નહીં બેસી રહે. pakistan દ્વારા જે આ મુદ્દાને ઐતિહાસિક મુદ્દો છે તે ગણવામાં આવી રહ્યો છે અને કાયદાકીય રીતે પાકિસ્તાનનો આ ભાગ છે, ત્યારે તેના ઉપર ભારતનો કબજો યુએન ચાર્ટર એન્ડ આંતરરાષ્ટ્રીય ધોરણે ઉલ્લંઘન ભારતે કર્યું છે તેવા આરોપ છે તે ભારત ઉપર જે પાકિસ્તાનના વિદેશ પ્રવક્તા છે તેમના દ્વારા મૂકવામાં આવ્યો છે. ત્યારે આને જ લઈને ભારતમાંથી પણ નિવેદન છે તે સામે આવ્યું છે. junagadhના જે ધારાસભ્ય છે તેમના દ્વારા જે નિવેદન છે તે આપવામાં આવ્યું હતું. ધારાસભ્ય સંજય કોરડીયા દ્વારા પાકિસ્તાનને જવાબ છે તે આપવામાં આવ્યો અને જેમાં તેમનું કહેવું હતું કે પાકિસ્તાનમાં એક તરફ અરાજકતા ફેલાયેલી છે, ભૂખમરો છે તે જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે જે pakistan જે કહી શકાય કે જે અત્યારે junagadh ઉપર તેમનો કબજો હોય, તેમને junagadh પાકિસ્તાનનું છે તેવા દાવા છે તે ખોટા દાવા છે તે કરી રહી છે. ત્યારે તે જ વાતને લઈને સંજય કોરડીયા વધુમાં શું કહી રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
જનરલી કારણ કે પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તાનું નિવેદન છે, પણ આખી પાકિસ્તાનની માનસિકતા અત્યારે ખરાબ થઈ ગઈ છે. કારણ કે જે રીતે એના દેશની અંદર અરાજકતા ફેલાઈ રહી છે, ભૂખમરો અને લોકો લૂંટફાટ જે કરી રહ્યા છે, એટલે એ બધી વાતને પાકિસ્તાનના લોકોના મગજમાંથી કાઢવા માટે આવું નવું નવું ઇન્ડિયાની વિરુદ્ધમાં હોય, પછી એ junagadh હોય, એવા મુદ્દાઓ લઈ અને નિવેદનો કરી અને એક ધ્યાન બીજે દોરવાનું કામ કરે છે. junagadh એ ભારતનો અંગ છે અને સરદાર વલ્લભભાઈ પટેલે આ junagadhને આઝાદ કરી અને જે આરજી હુકુમતના લડવૈયાઓ હતા એને મતદાન કરી અને junagadhની અંદર એ ગુજરાત ભારતની અંદર junagadhને રાખવાનું કામ કર્યું હતું. એટલે કદાચ એમને કોઈ માનસિકતા હોય, બીમાર થઈ ગયા હોય, તો એમને વિનંતી છે કે પહેલાં તમારું ત્યાં ઈલાજ કરાવો, અને ઈલાજ કરાવીને જોવો, દેશની આર્થિક પરિસ્થિતિ સુધારવાનો કરો. તમારા દેશની અંદર લઘુમતી સમાજ પીટાઈ રહ્યો છે. આજે Junagadh આવીને જોવો છો તો એ લઘુમતી સમાજ એક ભાઈચારા સાથે અને આદરપૂર્વક રહી રહ્યો છે, એટલે આ દેશની અંદર એ સુરક્ષિત છે. તમારા દેશની અંદર તમે લઘુમતી પણ, મુસલમાનો પણ સુરક્ષિત નથી એ દેશની અંદર એને Junagadhની વાતો કરે છે. એટલે એમની માનસિક સ્થિતિ જ ખરાબ છે, બીજું કંઈ એમના વિચારવા જેવું નથી. અને અમે જ્યાં બગડેલી વિષય હોય ત્યાં એની વાતમાં પણ જવાબ આપવાનો પણ યોગ્ય દેખાતું નથી.
સંજય કોરડીયા બાદ પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ પણ નિવેદન આપ્યું હતું, જેમાં તેમનું કહેવું હતું કે Junagadhના મુદ્દે અગાઉ પણ જે મતદાન છે તે થઈ ચૂક્યું છે. લોકોનું બહુમત જે ભારત માટે આવ્યું હતું અને ત્યાંથી જ ભારતમાં જે Junagadh છે તે ભારતનું કહેવાય છે. ત્યારે pakistan આ સુધરી જાય, નહીં તો આનું પરિણામ છે તે તેને બહુ મોટું ભોગવવાનું આવશે. ત્યારે આમ કહેતા ગિરીશ કોટેચા વધુમાં શું કહે છે તે પણ આપણે અહીંયા સાંભળી લઈએ.
પાકિસ્તાનના પ્રવક્તા તો હું 25 વાર બોલી ગયા છે કે ભાઈ અમારે કાશ્મીર ને Junagadh પણ અમારું છે. હવે આ લોકોને આટલા આટલા સબકો શીખવાડ્યા પછી પણ સુધરતા નથી. હવે Junagadhની વાત કરીએ તો આરજી હકુમત ટાઈમે સરદાર વલ્લભભાઈ પટેલે કાયદેસરનું મતદાન કરાવ્યું હતું અને મતદાનમાં 99.99% લોકોએ કીધું હતું કે આજે અમે હિન્દુસ્તાનમાં જ રહેવા માગીએ છીએ. તો આ લોકો પાસે મુદ્દો નથી, કારણ કે ત્યાં ગરીબી એવડી મોટી ફાટી નીકળી છે, કોઈ નેતાઓનું ક્યાંય હાલતું નથી. આખા વિશ્વમાં પાકિસ્તાનને આતંકવાદી જ માનવામાં આવે છે અને હજી આ મામા સુધરતા નથી. હવે તમે હવે તો સુધરો, કંઈ કારણ વગરનું અમે અહીંયા જવાનું આ જાવ, એકવાર વાત તો કરો આ બાજુ આવીને ખબર પડે. ભૂખમરો તમારી ત્યાં છે, ખાવા પીવાનું મળતું નથી, 500 રૂપિયે લીટર ડીઝલ મળે છે. અને આ ઇતિહાસ નથી ખબર કે જે તે વખતે સરદાર વલ્લભભાઈ પટેલે બહાઉદ્દીન કોલેજની અંદર આરજી હકુમતની સ્થાપના થઈ અને શામળદાસ ગાંધી અને આ લોકોએ જ્યારે મતદાન કરાવ્યું ને ત્યારે 99.99% લોકો એમ કીધું હતું કે અમે હિન્દુસ્તાનમાં જ રહેવા માગીએ છીએ. પણ આ લોકોને કંઈક ને કંઈક બકવાસ કરવાની ટેવ પડી ગઈ. એવા એના પ્રવક્તા તો ગમે ઈ બોલે, એની અહીંયા શું હાલત છે એ આખું વિશ્વ જાણે છે, એટલે એ બોલે એનાથી કંઈ ફેર નથી પડતો.
pakistan કે જે તેની હરકતોમાંથી કદી બાજ નથી આવતું, કોઈકના કોઈક બાબતને લઈને ભારત ઉપર હર હંમેશા આક્ષેપ પ્રતિ આક્ષેપ કરતું જોવા મળતું હોય છે. પરંતુ તે એ ભૂલી જાય છે કે અત્યારે હાલ તેના જ દેશની અંદર જે ત્યાંની જે જનતા છે તે તેનાથી ત્રસ્ત જે તે બની ગઈ છે. તે ત્યાંની જનતા નથી સાચવી શકતી, ત્યાં તે પાકિસ્તાનને જે મળેલું છે તે તે નથી સાચવી શકતા અને હવે તે Junagadhની માંગણી છે તે કરી રહ્યા છે. આરોપ પણ મૂકી રહ્યા છે કે 1948માં જે રજવાડા છે તે રજવાડા ભારતે ગેરકાયદેસર રીતે તે કબજો છે તે જમાવી લીધો હતો, પરંતુ અત્યાર સુધીમાં જે પાકિસ્તાનને મળ્યું છે તે તે સાચવી ના શક્યા. ત્યારે હવે ભારત આ જ બાબતને લઈને તેને જડબાતોડ જવાબ આપવા પણ તૈયાર છે.
ત્યારે પાકિસ્તાનના આ દાવાને લઈને, જે ખોટા દાવા pakistan દ્વારા કરવામાં આવી રહ્યા છે તેને લઈને આપ શું માની રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.